ચોપડો તો કેવો થઈ ગયો છે.
અરે ચોપડો તો કીધું નવો બનાવવાનો, મને કે તમે નવો બનાવી દેજો કે પૈસા રહેવા દો તો મારા બનેવી પૈસા
કોણ ક્યાં તમને?
એ તો મરી ગયા છે ને, મરી ગયા ને?
રહેવા દો તો નવો બનાવો લે.
હા, બને મરી ગયા છે.
ના, જીવે છે ને, એમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
તો અમારા બારોટનું નામ શું તો પછી?
બુદ્ધિસાગર બેચર.
બુદ્ધિસાગર બેચરભાઈ.
હા, મારું નામ અજીતભાઈ ફૂલચંદભાઈ બારોટ.
તો તમારું નામ શું? અને તમે કયા ગામના?
હું અહીંયા, મારું મૂળ વતન થાય ધોળકા, પણ વર્ષો મારો જન્મ જ અમદાવાદનો છે.
સાપુર.
હા, શાહપુર. હવે આ બુદ્ધિસાગર બેચરના ખોડભાઈ, ખોડાભાઈ એક જ.
બુદ્ધિસાગર બેચરભાઈ ચોના?
બુદ્ધિસાગર બેચર વડોદરાના, મૂળ વડોદરાના.
અમારા બારોટ વડોદરાના. બરોબર. કારણ કે અમારે શું આવી એક
એમના એમના દીકરા એક ખોડભાઈ અને ખોડભાઈના દીકરા ત્રણ, જયદેવભાઈ, વિક્રમભાઈ અને નંદુભાઈ.
હમ
આ ત્રણ ભાઈઓએ મિલકત વહેંચી લીધી. એમાં આ હા, એ ચોપડા બધાના હવ હવના વહેંચી લીધા મિલકત, એટલે સ્થાવર જંગામર સોના ચાંદીના દાગીના વાસણ કુસળ જે હતું બધા ત્રણેય ભાઈઓએ વહેંચી લીધું.
અમુક અમુક ગામ વેચી લીધા એમ. હા, એટલે જેમ બધાને થાય એમ.
હા, અને એ વહેંચી લીધું એટલે આ ચોપડો ઉમારસદ અને લેવા પટેલના અમુક ગામડા છે એ મારા બંનેના ભાગમાં આવ્યા.
બરોબર, સગા બની.
હા, એટલે એ મારા મોટા બનેવી થાય.
તમારે બે બહેનો?
મારે તો ચાર બહેનો છે, એમાં એ સૌથી મોટા બનેવી થાય મારા.
હા હા. એટલે બે બહેનો એક જ ઘેર?
મારી મોટી બેન, ના, સૌથી મોટા બનેવી એક જ, એ જ મારી એક મોટી બેન ત્યાં આગળ, પછી બીજી મારાથી નાની બેન છે એ તો પાછી બીજા કુટુંબમાં આપેલી છે, વડોદરા ખરી પણ બીજા કુટુંબમાં.
હા હા, બરોડા. બરોબર, બારોટમાં જ.
એટલે આ હું એ પેલી નાની બેન શું છે કે એ એ જમાઈ અમારા દેવ થઈ ગયા છે, ડ્રંકાળ હતા, ડૉક્ટરનો છોકરો પણ દારૂની લતે ચડી ગયેલો અને એમાં ને એમાં ફેફસાન વેફસાન બધું ખલાસ થઈ ગયું અને એ દેવ થઈ ગયા.
હમ. હા, એ તો કાળક્રમે થાય.
પછી આ રાણી રાડ બઈ હતી, મારી દીક બેન નાની હતી, એને થોડીક મદદ કરીને ત્યાં આગળ વડોદરામાં મકાન લઈ આપ્યું. એમનું જે ત્રણ માળનું મકાન હતું એમાંથી એના ભાગમાં અઢાર લાખ રૂપિયા આવ્યા અને બીજા થોડાક આપણે આપ્યા અને થોડાક એની બચત હતી ને એની દીકરી એક મોટી પરણેલી હતી એને થોડા ઘણા આપ્યા ને એમ કહીને એને ચાલીસ લાખનું મકાન અપાવી દીધું, ફ્લેટ અપાવી દીધો.
બીજું મકાન લઈ લીધું. હા, બરોબર
એટલે એનું વાસ્તુ રાખ્યું હતું. ત્યાં ગયો ત્યાં મારા બનેવીનો અંગૂઠો આખો હળી ગયેલો, ગેગરી, ડાયાબિટીસ સાડી ચાર સુધી નીચે જ નથી આવતું.
બરોબર.
તો મેં કહ્યું આ ઓપરેશન કરાવી નાખો ને, મને કે હમણાં નહીં સગવડ કહે છે. તો પછી મને કે કામ કર કહે છે, મને બે ત્રણ ગામ ઉઘરી હાલતો કે હું કરાવી નાખું કે.
તેમનું કંબોળ ઉઘરાયું. કંબોળમાં ચાલીસ ઘર હતા.
હા હા.
એટલે બધા રાત્રે ભેગા થયા, નક્કી કર્યું કે બાપુ બાપુ બોલો શું આપીએ? તો બધા ઘર દીઠ એકાવનસો એકાવનસો આપો, કારણ કે આટલા બધા વર્ષો પચીસ ત્રીસ વર્ષે આવું છું. મેં કીધું તો કે એટલા બધા તો નહીં કે બારોટજી, પણ પાંત્રીસો એક પાંત્રીસો એક આપીશું, કે તમે જે કંઈ બી નામ બામ હોય બધું લખી નાખજો. મેં કહ્યું સારું, વાંધો નહીં. તો એક લાખ ચાલીસ હજાર રૂપિયા એક દાડામાં આવ્યા, એ બધા એમને મોકલી દીધા. મેં હું આમાંથી પહેલાં ઓપરેશન કરાવી નાખ, ઓપરેશન કરાવી દીધું.
કરાવી દીધું. સક્સેસ.
અત્યારે હા સક્સેસ, અત્યારે ઘરે આરામ ઉપર છે.
બરોબર.
રૂઝ આવે છે, પંચોતેર ટકા રૂઝ આવી ગઈ છે, પચીસ ટકા થોડુંક બાકી છે. એ રૂઝ આવી જાય પછી વાંધો નથી, પછી એમને ફરવું હશે તો ફરાશે.
આ કંબોઈ એટલે કરખડી જોડે કમ ઓળ કમોડ.
આ કંબોળ, ઓળ કંબોળ. હા, કરખડી તો આવ્યું વડોદરા ભાઈ.
કમોડ. કંબોળ ને કમોડ.
કમોડ કમોડ.
અમારા બારોટ છે એ કરખડીના જ બારોટ છે, એટલે અમારા બધા.
હા, એ કરખડીના બારોટ મૂળ વડોદરાના, અને કરખડીથી પછી અહીંયા મેઘજીભાઈ પટેલ સોળસો ને બત્રીસમાં મેઘજીભાઈ પટેલ અહીંયા વસેલા.
હા, એ આ ચોપડો આમનો આમ ફરતી લખવાનો થાય તો લખવો પડે એમ.
ના લખવો પડે, પણ કામમાં આ આવે જૂનું, આને હંગરી રાખવો પડે અમારે.
હમ હમ. બરોબર.
કે કદાચ માની લો કે કોર્ટ મેટર આવે તો અમારે આ જ લઈ જવો પડે, પેલો ના ચાલે કે આ તો બધું નવું લખાણ છે, જૂનું લાવો કે છે.
બરોબર.
એટલે આ જૂનું લખાણ જુએ ને એટલે એને ખબર પડે કે ના બરાબર છે કે આ
હા, આવો.
કોણ મયુર? પેલું તમારું કઢાવો.
મોટી ખડકી
ના, આપણે દરવાજાનું.
દરવાજો ને આપણા મોટી ખડકી દરવાજો તમારો આવશે
આમાં પાના નંબર હોય છે.
ચુમ્માલીસ.
જય સ્વામી. આવો
આવો.
આવો, જય સ્વામી. બે ભાઈ.
છબાભાઈથી ચાલુ થાય ને તમારું થોડું.
હમ.
હમ.
અજુભાઈ.
હમ.
હજુ ભાઈ આપણા તમારે આડા મારા દાદાના ફાધર સોમાભાઈ અજુ, અરે સોમાભાઈ અજુભાઈ,
દાદા અમારે અડે. હમ.
હમ
દેસાઈ હજુભાઈ, શંકરભાઈ હજુભાઈ.
દેસાઈભાઈ અજુભાઈ એમ. એટલે અજુભાઈ આપણે મેઇન છે.
અજુભાઈના અજુભાઈના ચાર દીકરા, દેસાઈભાઈ, શંકરભાઈ, સોમાભાઈના આદરભાઈ.
હા. હમ. હમ.
બરાબર.
હમ.
એમાં દેસાઈભાઈના છબાભાઈ અને છબાભાઈના પરિવારમાં ભાઈલાલભાઈ તે કનુભાઈ.
હમ. હમ.
ભાઈલાલભાઈ તે કનુભાઈના પરિવારમાં ધર્મપત્ની વિમળાબા.
હમ.
હવે એમને સુરેશભાઈ.
હમ.
તમારાથી શરૂઆત થાય.
હમ. આ બિલાલભાઈ શું છે?
તમારા ફાધરનું બીજું નામ?
ભાઈલાલભાઈ તે કનુભાઈ, કનુભાઈને ભાઈલાલભાઈ કહેતા,
હમ, એટલે હમ. હમ.
સમજ્યા?
આ નવું જાણવા મળ્યું ને.
હમ.
ધર્મપત્ની વિમળાબા તે ભુવાલડીમાં કાશીભાઈ લાખાભાઈના દીકરી પરિવારમાં સુરેશભાઈ, સુમિત્રાબા, અમિતાબેન, હરિવદનભાઈ, પ્રવીણચંદ્રભાઈ, ઘનશ્યામભાઈ અને ગીતાબેન.
હમ. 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 હમ.
બરાબર.
હમ.
હવે સુરેશભાઈના ધર્મપત્ની સરોજબા તે દાણી લીમડામાં ડાયાભાઈ મોતીભાઈના દીકરી પરિવારમાં મોનાબેન, પાવનકુમાર, પવનકુમાર અને શ્વેતાબેન.
હમ. હમ. ત્રણ. ત્રણ.
બરાબર.
હમ.
પછી હરિવદનભાઈના ધર્મપત્ની મીતાબા તે દહેગામમાં પ્રભુદાસ છોટાભાઈ અમીનના દીકરી પરિવારમાં ડીજે ડીજેલ વિજયકુમાર.
હમ.
શું નામ છે? વિજય છે કે ડીજય છે?
કોનું?
હરિવદનભાઈના દીકરાનું નામ
બ્રિજેશ.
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 હમ.
અહીંયા વિજય બ્રિજેલ કુમાર લખેલું છે, એ
બધાને માટે પાણી લઈને આપણા ઘેરથી લઈને.
હમ.
સુધારી લઈએ આપણે. જિજ્ઞાસાબેન.
હમ.
બરાબર.
હમ.
પ્રવીણભાઈના ધર્મપત્ની દીપ્તિબા તે અસલાલીમાં વાસુદેવભાઈ નભુભાઈના દીકરી પરિવારમાં આકાશકુમાર અને ધરતીબેન.
હમ. હમ. હમ.
અને ઘનશ્યામભાઈના ધર્મપત્ની દયાબેન તે વેલારમાં રાવજીભાઈ સોમાભાઈના દીકરી પરિવારમાં મંથનકુમાર.
હમ. હમ.
બોલો, ત્યાં સુધી એટલું લખ્યું છે.
હમ.
પછી અજુભાઈના શંકરભાઈ, શંકરભાઈના પરિવારમાં ધર્મપત્ની કેશરબા તે ગોલવંટામાં જયશંકભાઈ ઈશ્વરભાઈના દીકરી પરિવાર ગોલવંટામાં જયશંકભાઈના દીકરી પરિવારમાં ઈશ્વરભાઈ નારણદાસ અને ચંચળબા. ઈશ્વરભાઈના ધર્મપત્ની ચંચળબા તે વેલાલમાં સોમાભાઈ પૂજાભાઈના દીકરી પરિવારમાં ઉષાબા.
હમ.
બરાબર. પછી આ પરિવાર છે શંકરભાઈના નારણભાઈનો.
હમ.
હમ.
નારણભાઈના પરિવારમાં ધર્મપત્ની હીરાબા, તે સાઇઝરમાં
સહી.
સહી જ.
સૈજ સૈજમાં જુગાભાઈ મકાનદાસના દીકરી, પરિવારમાં જસુભાઈ અને લક્ષ્મીબા,
હમ.
હમ.
રમેશભાઈ, ચીનુભાઈ,
બરોબર. ભરતભાઈ છે.
હા, કાંતિભાઈ ઉર્ફે ભરતભાઈ અને રંજનબેન. બરાબર. રંજનબેનને પરણાવ્યા અસલાલી રાવજીભાઈ મગનભાઈના સુપુત્ર બિપિનચંદ્ર વેરે. લક્ષ્મીબેનને પરણાવ્યા બારેજા જસુભાઈ પૂજાભાઈના કિરીટકુમાર વેરે. જસુભાઈના ધર્મપત્ની સરોજબા, તે અસલાલીમાં ઈશ્વરભાઈ મોતીભાઈના દીકરી, પરિવારમાં હર્ષાબેન અને હર્ષાબેન.
હમ.
પછી આ રમેશભાઈ એમના આવે.
હમ.
હા, રમેશભાઈ એમ ના આવે.
બરાબર, રમેશભાઈ, ચીનુભાઈ ને ભરતભાઈ.
હમ.
બરાબર છે. હર્ષાબેનને પરણાવ્યા વેલાલ હસમુખભાઈ રાવજીભાઈના સુપુત્ર ભાવિનકુમાર વેરે.
ઉષાબેન.
રમેશભાઈના ધર્મપત્ની મીનાબેન,
ઉષાબેન, હર્ષાબેન નહીં, ઉષાબેન.
ઉષાબેન.
હર્ષાબેન લખેલું છે.
આપણે બધા ઉષાબેન કહેતા. એ તો હમણાં આવશે એટલે હમણાં બધું ફોડ પડશે.
હમ.
હમ. અત્યારે આ જુઓ ને અહીંયા આદરભાઈ.
કોનો?
ભલાભાઈ ભલાભાઈ આદરભાઈ.
ભલાભાઈ આદરભાઈ.
ભલ્લાભાઈ આદરભાઈ.
અહીંયા અહીંયા જ છે.
પેલું ઓર્ડર આવ્યા હતા ને
હા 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 હા,
એ વાત કરી એમણે, કરી વાત કરી.
ફોન કરો, ફોન કરતો વેચતો જ ભીડા લોકો
કોને કરવો?
એ બાજુ.
બાજુ.
ભલાભાઈ આદરભાઈ, બરાબર છે.
હા.
ભલાભાઈના ધર્મપત્ની મંગુબા, તે ઓઢવમાં દેસાઈભાઈ નારાયણભાઈના દીકરી, પરિવારમાં રમણલાલભાઈ, રાવજીભાઈ, ઘનશ્યામભાઈ અને દશરથભાઈ.
હમ. હમ. હા. હમ.
બધા માટે શરબત મને.
બરાબર. અને સુભદ્રાબેન.
હમ.
હમ.
બરાબર.
લઈ લે.
હવે રમણભાઈના ધર્મપત્ની કુસુમબા, ત્યાં આત્રોલીમાં છગનભાઈ સોમાભાઈના દીકરી, પરિવારમાં શકુંતલાબેન, રેખાબેન, ભરતભાઈ અને સંજયકુમાર.
હમ. હમ.
પછી રાવજીભાઈના ધર્મપત્ની સૂર્યાબા, તે દહેગામમાં ભલાભાઈ દયાળભાઈના દીકરી, પરિવારમાં શિલ્પાબેન, નીતાબેન અને ધનેશ્વરભાઈ.
હમ.
ગંગાબાને પરણાવ્યા કણભા આશાભાઈ ગોવિ આશાભાઈના ગોવિંદભાઈ વેરે. સુભદ્રાબેનને પરણાવ્યા ભાત નારાયણભાઈ નાથાભાઈના સુપુત્ર મનુભાઈ સાથે. ઘનશ્યામભાઈના ધર્મપત્ની કૈલાસબા, તે વેલારમાં મણિભાઈ ભલાભાઈના દીકરી.
હમ.
બરાબર. લો, ત્યાં સુધીનું છે તમારું એ.
દશરથભાઈ બાકી.
રમણભાઈના સંજય, ભરતભાઈને
આ છે.
દશરથ, હા.
સંજયભાઈ લખેલા છે. પછી રાવજીભાઈમાં એક ધનેશ્વરભાઈ લખેલા છે
એટલે આવો તો
હમ
અને ઘનશ્યામભાઈનો ધર્મપત્નીનું નામ છે, પણ પરિવાર બાકી છે.
હમ
આટલું લખેલું છે.
પણ અમે એક બીજું નામ બી દશરથભાઈ બાકી છે એ ભાઈઓમાં.
એક દશરથભાઈનું આખું નામ નહીં.
આખું નામ જ એ. હા, હશે જ.
દશરથભાઈનો પરિવાર એક મિનિટ જોઈ લો, આગળ પાછળ કદાચ લખ્યો હોય તો.
હા, દશરથભાઈ.
દશરથભાઈ નામ તો છે અહીંયા ગાડી.
હા,
દશરથભાઈ ભલાભાઈ.
હા, દશરથભાઈ નામ તો લખેલું છે. પછી છેલ્લે સુભદ્રાબેન છે, પણ દશરથભાઈનો પરિવાર લખવાનો બાકી છે.
બરોબર. હમ.
બરાબર.
બરાબર.
જોઈ લો કયો છે જ.
નથી નથી.
હલો.
આ છેલ્લે બે હજાર.